હાલો મિત્રો, હું છું વિકાસ પટેલ, સુરતથી MWB Herbal life કંપનીમાંથી. આ ભાઈ છે એ આ એક MWB Herbal life કંપનીની આ પ્રોડક્ટ યુઝ કરે છે. એને જોઈન્ટના એ બધા ઘણી જાતના દુખાવા થતા હતા, તો એને આ દવા પીવાથી કેટલી રાહત મળી છે આપણે એની પાસેથી સાંભળશું. આપનું શું નામ છે ભાઈ?
વિનાયક પાઠક.
વિનાયક પાઠક ને ક્યાંથી?
ડાકોરથી.
ડાકોરથી. ઓકે, વિનાયક પાઠક ડાકોરથી અહીંયા છે સુરત સુધી આવ્યા છે આ દવા લેવા માટે. તો આપણે એની પાસેથી જ સાંભળશું કે એને કેવી કેવી તકલીફ હતી ને કેવી એને રાહત થઈ છે. તો આપને કેવી શું પ્રોબ્લેમ શું થતો?
જોઈન્ટ્સના પ્રોબ્લેમ્સ હતા, દુખાવા રહેતા હતા. અને આ દવાથી ઘણું સારું છે.
બરોબર, પેલા જોઈન્ટના ને બધા દુખાવા રહેતા હતા.
હા.
બરોબર છે. આ દવા લેવાથી તમને ઘણું બધું સારું.
ઘણો બધો સારો રિઝલ્ટ મળ્યું છે મને.
બરોબર છે. અને બીજી કોઈ દવા તમે ક્યારે લેતા હતા?
હું આયુર્વેદિક જ લેતો હતો એ પહેલા બીજેથી લેતો હતો, પણ મને એમનું નામ સાંભળ્યું અને હું અહીંયા ગાડીથી આવ્યો અને ત્યાં, હા, દવા લેવા આવ્યો.
લેવા આવ્યા.
આજે મને 3 મહિનાથી હું દવા લઉં છું અને ઘણું સારું પરિણામ મળ્યું છે.
બરોબર છે. તો આ વિડીયો ઘણા બધા લોકો જોતા હશે, તો એને તમે શું કહેવા માંગશો કે આ પ્રોડક્ટ યુઝ કરવા જેવી ખરી?
પ્રોડક્ટ યુઝ કરવા જેવી અને અસરકારક પરિણામ પણ મળશે.
અસરકારક પરિણામ મળશે. તમને બધા જે દુખાવા થતા હતા એ બધા દુખાવામાં અત્યારે પ્રોબ્લેમ
ઘણો ઘણો રાહત છે, ઘણી બધી રાહત છે.
ઓકે, બીજી કોઈ દવા વગર આનાથી રાહત છે?
આનાથી જ રહેશે, આનાથી. હું બીજી કોઈ દવા લેતો પણ નથી આના સિવાય.
બરોબર છે.
અત્યારે ખાલી આ જ દવા લઉં છું.
હા, હા.
બીજી કોઈ દવા લેતો પણ નથી.
બરોબર છે. Thank you, તમારો આભાર. અને આ વિડીયો મિત્રો જે જરૂરિયાત છે એમના સુધી આ વિડીયોને શેર કરજો. Thank you.